જય માતાજી બધાને. આજે આપણે કેળાની વેફર બનાવશું અને આપણે જેવી બહારથી વેફર લઈને ખાઈએ છીએ તેના કરતાં પણ વધુ ટેસ્ટી અને ક્રિસ્પી બને તે માટેની અમુક ટિપ્સ પણ જણાવીશ. સાથે રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર પણ જરૂરથી કરજો. તો કેળાની વેફર બનાવવા માટે મેં અહીં વજનમાં એક કિલો જેટલા કાચા કેળા લીધા છે. વેફર બનાવવા માટે આ રીતના એકદમ કાચા અને કડક કેળાનો જ તે ઉપયોગ કરવાનો છે. જો કેળા થોડા પણ પાકેલા હશે તો વેફર તળતા સમયે લાલ થઈ જશે, તેથી વેફર બનાવવા માટે એકદમ કાચા કેળાનો જ તે ઉપયોગ કરવાનો છે. હવે વેફર બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં થોડી તૈયારી કરી લઈએ. તો મેં અહીં કાથરોટમાં એકદમ ચોખ્ખું પાણી લીધું છે. હવે પાણીમાં દોઢ ચમચી જેટલું મીઠું એડ કરશું અને મીઠાને પાણી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આપણે કેળાની છાલ કાઢીને પછી કેળાને આ પાણીમાં મૂકવાનું છે, જેથી કેળા કાળા ન પડે. હવે કેળાની છાલ કાઢી લઈએ. તો ચપ્પુથી કેળાનો આગળનો અને પાછળનો ભાગ કાઢી લેશું. હવે ચપ્પુથી કેળાની આ રીતે ઉપરની છાલ કાઢી લેશું અને હવે આ રીતે જે બટાકાની છાલ કાઢવાનું આવે છે તેનાથી કેળાની બાકીની છાલ પણ કાઢી લેશું. આવી રીતે કેળાની છાલ કાઢવાથી કેળાનો અંદરનો ભાગ વેસ્ટ નહીં જાય. જ્યારે એકલા ચપ્પુથી છાલ કાઢીએ તો કેળાનો સફેદ ભાગ પણ થોડો ઘણો નીકળી જાય છે. તો તમે જોઈ શકો છો કે કેળાની સારી રીતે છાલ નીકળી ગઈ છે. હવે આ કેળાને આપણે જે મીઠાવાળું પાણી બનાવીને રાખ્યું છે તેમાં એડ કરી દેશું અને બધા જ કેળાની આવી જ રીતે છાલ કાઢીને તૈયાર કરી લેશું. તો બધા જ કેળાની છાલ નીકળી ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણે કેળાને મીઠાવાળા પાણીમાં રાખ્યા છે તેથી કેળા જરા પણ કાળા નથી પડ્યા. હવે કેળાની વેફરમાં એડ કરવાનો એકદમ ચટપટો એવો મસાલો તૈયાર કરી લઈએ. તો એક વાટકામાં એક ચમચી જેટલો ચાટ મસાલો એડ કરશું, અડધી ચમચી આમચૂર પાવડર એડ કરશું, અડધી ચમચી સંચળ એડ કરશું અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને મસાલો બનીને તૈયાર છે. હવે આપણે વેફર તળતા સમયે મીઠાનું પાણી એડ કરવાનું છે, તો તેની તૈયારી કરી લઈએ. તો એક વાટકામાં દોઢ ચમચી જેટલું મીઠું એડ કરશું. હવે મીઠામાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને મીઠાને પાણીમાં સારી રીતે ઓગાળી લેશું. આ પાણીને વેફર તળતા સમયે એડ કરવાથી એક તો વેફર એકદમ ક્રિસ્પી બનશે અને વેફરમાં થોડો એવો મીઠાનો સ્વાદ પણ આવી જશે.
તો હવે બધી જ તૈયારી થઈ ગઈ છે. હવે હું તમને કેળાની વેફર બનાવવાની બે અલગ અલગ રીત બતાવીશ. તો પહેલાં આપણે જે કેળાને પાણીમાં મૂક્યા છે તેમાંથી કેળું બહાર કાઢી એક ચોખ્ખા નેપકિનથી કેળાને સારી રીતે કોરું કરી લેશું અને પહેલાં આપણે કેળાની લાંબી સ્લાઇસ બનાવશું. તો આ રીતે જે ચિપ્સ પાડવાનું સ્લાઇઝર આવે છે તેમાં કેળાને આવી રીતે આડું રાખશું અને હળવે હળવે કેળાની લાંબી સ્લાઇસ બનાવી લેશું. તો તમે જોઈ શકો છો કે કેળાની લાંબી વેફર બની ગઈ છે. હવે કેળાની ગોળ વેફર બનાવીએ. તો તેના માટે કેળાને આ રીતે ઊભું રાખવાનું છે. તો ધીમે ધીમે કેળાને સ્લાઇઝરમાં ઘસીને કેળાની ગોળ સ્લાઇસ તૈયાર કરી લેશું. જો તમે એકલા વેફર બનાવવાના હોય તો એક એક કેળાની સ્લાઇસ કરી અને પછી તળવી. જો બધા કેળાની એકસાથે સ્લાઇસ પાડીને પછી તળશો તો વેફર કાળી પડી જશે. તો કેળાની ગોળ સ્લાઇસ પણ તૈયાર છે. આપણે કેળાની આટલી પતલી જ તે સ્લાઇસ કરવાની છે. હવે વેફરને ફટાફટ તળી લઈએ. તો તેના માટે એક કઢાઈમાં તેલને ગરમ કરવા માટે રાખી દીધું છે અને તેલ એકદમ ગરમ થઈ ગયું છે. તો હવે એક એક કરીને કેળાની સ્લાઇસને તેલમાં એડ કરી દેશું અને હવે ઝારાથી વેફરને થોડી એવી અલગ કરી લેશું. અને વેફર થોડી એવી તળાઈ જાય એટલે આપણે જે મીઠાનું પાણી તૈયાર કર્યું છે તેને એક ચમચી જેટલું તેલમાં એડ કરશું. આ સમયે પાણી એડ કરવા સમયે ધ્યાન રાખવું, કેમ કે તેલ એકદમ ગરમ હોય છે અને તેલ ગરમ હોવાના કારણે પાણી એડ કરશું એટલે આવી રીતે તેલમાં એકદમ બબલ્સ બનશે, તેથી દાઝી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. અને હવે વેફર થોડી ગોલ્ડન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી વેફરને તળી લેશું. અને વેફરને તળવા માટે ગેસની ફ્લેમ એકદમ ફૂલ જ તે રાખવાની છે. તો વેફરનો કલર ગોલ્ડન થઈ ગયો છે અને વેફર ક્રિસ્પી પણ થઈ ગઈ છે. હવે વેફરને તેલમાંથી બહાર કાઢી લેશું અને આપણે જે ગોળ વેફર બનાવી છે તેને પણ આવી જ રીતે તળી લેશું. અને હવે વેફર બનાવવાની બીજી રીત બતાવું તો આપણે તેલની ઉપર આ રીતે સ્લાઇઝરને ઊંચું રાખવાનું છે અને હવે વેફરને સીધી તેલમાં જ તે આવી રીતે પાડવાની છે. આવી રીતે વેફર બનાવવી એકદમ સહેલી છે, પરંતુ જો તમે હજુ રસોઈ બનાવતા શીખતા હોય તો તમારે વેફરને પહેલાં પાડી લેવી અને પછી જ તે તળવી. અને જો તમને સારી રીતે પ્રેક્ટિસ હોય તો જ તે આ રીતે ડાયરેક્ટ તેલમાં વેફર પાડવી. તો વેફર પડાઈ ગઈ છે. આ વેફરને પણ એકદમ ગોલ્ડન અને ક્રિસ્પી તળી લેશું. તો બધી જ કેળાની વેફર તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને વેફરને તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે વેફર એકદમ ક્રિસ્પી બની છે. આપણે તળવા સમયે મીઠું એડ કર્યું હતું, તેથી આ વેફર થોડી એવી ખારી બની જ ગઈ છે. તેથી જો તમારે સાદી વેફર રાખવી હોય તો વેફર તૈયાર છે, પરંતુ હું અત્યારે વેફર મસાલાવાળી બનાવું છું, તેથી વેફરને એક બાઉલમાં કાઢી લેશું.
અને ઉપરથી આપણે જે મસાલો તૈયાર કર્યો છે તેમાંથી સ્વાદ પ્રમાણે મસાલો વેફરમાં એડ કરશું અને મસાલાને વેફર સાથે હળવેથી મિક્સ કરી લેશું. તો બધી જ વેફરને થોડી થોડી કરીને આવી રીતે મસાલાવાળી કરી લેશું. તો આપણી એકદમ ક્રિસ્પી અને ચટપટી એવી કેળાની વેફર બનીને તૈયાર છે. આ રીતે તમે એકદમ સરળતાથી અને ખૂબ જ ઓછા ખર્ચામાં કેળાની વેફર આરામથી ઘરે બનાવી શકો છો. અને એકવાર આવી રીતે ઘરે વેફર બનાવીને ખાશો તો બહારથી તો ક્યારેય પણ વેફર નહીં લાવો. તો તમે પણ મારી આ રેસીપીથી ઘરે એકવાર વેફર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે.
જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.